જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ બટેટાની વેફર બનાવીશું. બટેટાની વેફર બનાવવા માટે મેં ત્રણ કિલો બટેકા લીધા છે. મેં છાલ ઉતારીને એક પાણીએ ધોઈને ફરી પાણીમાં આપણે ડુબાડી દેવાના છે. આપણે બહાર હશે તો કાળા થઈ જશે, એટલા માટે મેં છાલ ઉતારીને એકવાર પાણીએ ધોઈને પાછા આપણે પાણીમાં નાખી દીધા છે. આપણે ફટકડી કશું ઉપયોગ કર્યા વગર એકદમ સફેદ વેફર આપણે બનાવવાની છે. તળિયે તો એકદમ વ્હાઈટ થાય તેવી. આપણે છાલ ઉતારીને સરસ લઈ લીધી છે. ત્યારબાદ આપણે કોઈ પણ ચિપ્સ પાડવાનું મશીન લઈ લેવાનું છે. એટલે આપણે એકદમ સરસ ચિપ્સ પડે તેવું મશીન હશે તો આપણે સરસ ચિપ્સ બનશે. આપણે બને ત્યાં સુધી આપણે લાંબા બટેકા લેવાના છે, એટલે એકદમ સરસ આપણે ગોળ વેફર બને. આ રીતના આપણે હળવે હાથેથી વેફર પાડી લેશું. આપણે બહુ જાડી નથી રાખવાની, મીડિયમ રાખવાની છે. જાડી હશે તો આપણે એકદમ સરસ વેફર બનશે ને. આ રીતના આપણે સરસ વેફર પાડી લેશું અને પાણીમાં આપણે નાખતી જવાની છે, એટલે આપણે કાળી ન પડે. આ રીતના આપણે બધા બટેકા ખમણી લેશું. આપણે સરસ વેફર પડી ગઈ છે. આ રીતના એકદમ લાંબા બટેકા લેશું એટલે આ રીતના ગોળી પડશે. આવી ગોળ હશે તો મજા આવશે અને સરસ બાફવાની બધી મજા આવશે. એટલે આ રીતના આપણે સરસ ત્રણથી ચાર પાણીએ ધોઈ નાખવાના છે. પહેલાં આપણે સાદા પાણીએથી ધોશું અને છેલ્લે આપણે ફિલ્ટર પાણી નાખવાનું છે. ફિલ્ટર પાણી નાખીશું તો આપણે એકદમ મસ્ત રહેશે. અને આને આપણે ત્રણથી ચાર કલાક માટે પલળવા દેશું, એટલે આપણે ફટકડીની કોઈ પણ જરૂર નહીં પડે ને એકદમ સફેદ અને પોચી રૂ જેવી થશે. મોટી ઉંમરના પણ ખાઈ શકે તેવી બનશે. આ રીતના ગોળ એકદમ સરસ. આપણે લાંબુ બટેટું ગોળ લાંબુ લેશું એટલે આપણે સરસ ગોળ થશે. આ રીતના સરસ આપણે જુદી પાડીને ધોવાની છે. આપણે ભેળી હોય છે તે આપણે ત્રણથી ચાર પાણીએ પહેલાં ધોઈ નાખશું. આ રીતના આપણે ચાર પાણીએ ધોઈ લીધા છે. આ પાંચમી વાર આપણે ફિલ્ટરનું પાણી નાખીને આપણે આ રીતના તાજું પાણી થાય ત્યાં સુધી ધોવાની છે. જરા પણ સ્ટાર્ચ રહી જશે તો આપણી વેફર નહીં થાય સફેદ અને પોચી પણ નહીં થાય, એટલે આપણે સ્ટાર્ચ બધો કાઢી નાખવાનો છે. આપણે ચાર પાણીએ ધોશું, એક એક કરીને. આપણે જ્યારે વેફર પાડતા હોય તો એકા બીજી ચીપકેલી હોય, પણ આપણે ચીપકેલી નથી રહેવા દેવાની. આ રીતના આપણે બધી જુદી જુદી કરીને આપણે સ્ટાર્ચ બધો કાઢી લેવાનો છે. હવે આને આપણે ચારથી પાંચ કલાક માટે ડૂબ ડૂબા રહેવા દેવાની છે. ત્યારબાદ આપણે બાફીશું એટલે આપણે એકદમ વ્હાઈટ અને પોચી રૂ જેવી થશે. આપણે પાંચ કલાક થઈ ગઈ છે, એકદમ સરસ, અને આપણું પાણી પણ એવું ને એવું સ્વચ્છ છે. આ રીતના આપણે એકદમ સરસ કરવાની છે. એકદમ સરસ ધોઈને આપણે રાખી દીધી હતી. હવે તેને આપણે કોઈ પણ જારીમાં કાઢી લેવાની છે, એટલે પાણી નીતરી જાય આપણે. અને સાઈડમાં આપણે પાણી ગરમ મૂકી દેવાનું છે બાફવા માટે, એટલે આપણે પાણી નીતરી જાય તો પાણી ગરમ પણ થઈ જાય આપણે સાઈડમાં. આ રીતના એકદમ સરસ આપણે નિતારીને કરી લેવાની છે. આપણે આ પાણી પાછું ઠંડુ ન પડી જાય એટલા માટે આ પાણી નિતારીને નાખીશું તો આપણે ફટાફટ બની જશે. અને આ પરબાર ડાયરેક્ટ પાણીમાંથી કાઢીને નાખીશું તો આપણે ઉકાળેલું પાણી ઠંડી પડી જાય છે, એટલા માટે આપણે આ રીતના પાણી નિતારીને નાખીશું તો ઈઝી રહેશે અને ફટાફટ બની જશે. હવે આને આપણે પાણી નીતરવા દેશું. આપણે પાણી ગરમ થઈ ગયું છે, આપણે હજી ઉકળવા દેશું, પણ આપણે પહેલાં નમક નાખી દેશું. આપણે સિંધાલું નાખવાનું છે, આપણે ફરાળ માટે ખાવાની હોય છે એટલે આપણે સિંધાલું નાખીશું તો ચાલશે. જો તમે ખાતા હો તો નિમક નાખી શકો છો. દોઢ ચમચી નાખ્યું છે. ખારું તમે જેવું ખાતા હો એવું આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. હવે આને ઢાંકીને ફરી રહેવા દેશું એટલે મીઠું એકદમ સરસ પાકી જાય. આપણે પાણી સરસ પાકી ગયું છે. હવે તેમાં આપણે જે બટેટાની વેફર આપણે નીતરવા નાખી તે મૂકી નાખી દેશું. આપણે જેવડું વાસણ હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. આપણે પાણી થોડું વધારે નાખવાનું છે એટલે આપણી વેફરમાં ચિકાસ ન રહે અને એકદમ સફેદ બને એટલા માટે આપણે પાણી થોડું વધારે નાખીશું તો સરસ બનશે. હવે આને આપણે થોડી વાર ઢાંકીને રહેવા દેશું. આપણે થોડી વારે ને થોડી વારે ઉપર નીચે કરવાનું છે, નહીંતર નીચે ચડી જશે ને ઉપર કાચી રહેશે. એટલા માટે આપણે આ રીતના ઉપર નીચે કરી લેવાની છે. હવે આપણે ઢાંકવાની નથી, આપણે એક ઉફાણો આવવા માંડ્યો છે. હવે થોડી વાર રહેશે એટલે આપણે સરસ બફાઈ જશે. આપણે હવે સરસ બફાઈ ગઈ છે. આપણે આ રીતના આ રીતના આપણે વળી જાય તે રીતના આપણે બફાવા દેવાની છે. અને ત્યારબાદ આપણે આ રીતના કરીએ તો આપણે બે કટકા થઈ જાય તે રીતના આપણે બફાવા દેવાની છે, વધારે નથી બફાવા દેવાની. આ રીતના ફટાફટ કટકા થઈ જશે. હવે આપણે આને એક જારીમાં કાઢી લેશું અને પાણી નીતરવા દેશું. આ રીતે એકદમ સરસ કાઢી લેવાની છે. આપણે ફરી થોડું નમક નાખી દેશું. આપણે વારે વખતે નાખવાનું છે, નહીંતર આપણે મોરી થશે. એટલે આપણે ફરી નાખી દેશું. આપણે નીતરવા મૂકી દીધી હતી. હવે આને સરસ આપણે હવે બફાવા દેશું. આ બફાય ત્યાં સુધીમાં આપણે પેલી સૂકવી દેશું.
આ રીતના ફરી આપણે ઉપર નીચે કરી લેવાની છે. આપણે થોડી વાર થોડી વાર ઉપર નીચે કરશું એટલે સરસ બફાઈ જશે. આપણે કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું છે અને તેમાં આપણે અલગ અલગ આપણે છૂટી છૂટી આ રીતના સૂકવી દેશું. આપણે એકદમ સરસ છૂટી અડી અડીને નથી સૂકવવાની. આપણે દૂર હશે તો સુકાતા વાર નહીં લાગે અને ચીપકશે નહીં, એટલા માટે આપણે આ રીતના અલગ અલગ સૂકવી દેશું. આપણે આને છાંયે પંખા નીચે સૂકવવાની છે. તડકે સૂકવશું તો આપણે એકદમ સરસ નહીં બને, એટલા માટે આપણે છાંયે સૂકવશું પંખા નીચે, તોય પણ એટલી મસ્ત બની જશે. અને આપણે સાતથી આઠ કલાકમાં આપણે સુકાઈ જશે. આ રીતના આપણે બધી બાફીને સૂકવી દેશું. આપણે બધી વેફર બની ગઈ છે અને આપણે સૂકવી દીધી છે. આપણે સાંજે સૂકવી છે તો સવાર થશે તો એકદમ સરસ સુકાઈ જશે. એટલી મસ્ત આપણે બની ગઈ છે. હવે આને આપણે સુકાવા દેશું. આપણે મસ્ત સુકાઈ ગઈ છે. આપણે સાંજે બનાવી તે આપણે સવારે સરસ સુકાઈ ગઈ છે અને આપણે કલાક માટે તડકે રહેવા દીધી હતી. આ રીતના એકદમ સરસ કડક થવા દેવાની છે. આટલો મસ્ત અવાજ આવે તેવી થવા દેવાની છે. આપણે છાંયે સૂકવી છે એટલે એકદમ સરસ પીળો કલર થયો છે. આપણે પરબારી તડકે નાખીશું તો સફેદ થશે, એટલે આપણે છાંયે સૂકવશું તો રજ પણ નહીં ઉડે, આપણે ચોખ્ખાઈથી થશે અને પીળી પણ થશે. આપણે તડકે ધાબે નાખીશું તો આપણે માટી કચરો ઉડતા હોય છે અને સફેદ પણ થશે. આ રીતના કરશો એટલે એકદમ પીળી થશે. હવે આપણે તળી લેશું. આપણે સરસ તેલ આવવા દેવાનું છે, ત્યારબાદ આપણે વેફર નાખવાની છે. આપણે થોડી થોડી કરીને તળી લેશું. આ રીતના આપણે તેલ હશે એટલે એકદમ સરસ થશે ને એકદમ વ્હાઈટ આપણી વેફર તૈયાર થઈ જશે. આપણે આ રીતના તેલ નિતારી લેશું. આપણે એકદમ સફેદ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી લાલ મરચું પાવડર જો તમે ખાતા હો તો નાખી શકો છો. આપણે મસાલાવાળી હશે તો નાના બાળકોને પણ ખાવાની મજા આવશે. અને ઉપરથી થોડું એવું આપણે ધાણા જીરું ભભરાવી દઈશું. એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી અને જરા પણ તેલ આપણે નથી રહેતું, એટલી મસ્ત આપણે આ વેફર બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.